और उसको हम लोग जा रहे थे रास्ते पे उसको एक्सीडेंट गाय आ गए तो बीच में उनको धक्का मारा हुआ गिर गए तो उनको मुंह में चेहरे पे लगा है तो वो सब इधर उधर लगाए उसको सुबह दुजन आई थी वो तो प्रेग्नेंट थी इसके लिए लग उसको लगा था वो पेहरे पे आई ऐसा गिरी तो तो फिर हम लोग दवाखाने में अंकलेश्वर में पद्मावती स्वस्तव में लेके गए वहाँ से वो लोग ये बोल रहे थे ज़्यादा आमित करना है तो पैसा भरना पड़ेगा ऐसा कुछ बोल रहे थे तो वहाँ से हम लोग ने मेरे पास पैसा नहीं था तो तो हिसाब से वो खाली वहाँ से लिया बाकी पैसा उधर भर के फिर झगड़िया लेके गए वहाँ से तो इधर से કલ લે લેખે કલ આવ્યા છે ને કલ કલ હા પણ શ્યા મંગળવાસી અંકલેશ્વર હાઉસિંગ એસોસિયેશના પ્રમુખ હતું માકડીયા ઘણા સમય ત્યાં જેઆઈડીસી નોટિપાઈડના રહેણાંક વિસ્તારમાં અને મેઇન રોડો ઉપર ગાયોના જમાવડા થઈ ગયા છે જ્યાં જાઓ ત્યાં ગાયો જ્યાં જાઉં ત્યાં રખડતા ઢોર ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી આ ચીફ ઓફિસરને કાને અવાજ પહોંચે છે કે કેમ એ ખબર પડતી નિંદ્રાધીન અવસ્થામાં છે ગઈકાલે એક અકસ્માત થયેલો છે જે કંપનીમાં નોકરી કરતા દિલીપભાઈ કરીને છે તેમની પત્નીને બંને ગાડી લઈને બાઇક લઈને નીકળેલા અને ગાયે સિંગ મારતા એ બેન પડી ગયેલા અને શંક પ્રસુત છે તેમના માથામાં પણ ઈજા થઈ છે બેનમાં પણ ઈજા થઈ છે અને એ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે તો શું આ ચીફ ઓફિસર આ નોટિફાઈડ એરિયા ઓથોરિટી ને વહીવટકર્તાઓ કોઈ ધ્યાનમાં લેશે ખરા કે પછી કોઈ આ જાનહાની થયા પછી હજી પણ જાગશે તો મારી વિનંતી છે વહીવટકર્તા ચીફ ઓફિસરને કે હવે તાત્કાલિક જાગી અને ગાયોને પકડવાનું કોશિશ અભિયાન ચાલુ કરે ને ખોટા ખોટી ગાયોને પકડવાનું ટેન્ડર બહાર પાડી ને પૈસાનો વહીવટ કરવાનો બંધ કરે